શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન વિચારમાં. આજે આપણે સાંભળીશું રામદેવજી મહારાજના 12 બીજના નામ, 12 બીજના સ્વરૂપ અને 12 જ્યોતનું રહસ્ય. રામદેવજી મહારાજનો જન્મ ઈસવીસન 1461માં ભાદરવા સુદ દશમના પવિત્ર દિવસે થયો હતો. તેમને ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર માનવામાં આવે છે. એવી લોકવાયકા છે કે તેઓ બીજના દિવસે એકી સાથે 12 જગ્યાએ પ્રગટ થયા હતા, તેથી તેમને 12 બીજના ધણી કહેવામાં આવે છે. તો ચાલો હવે જાણીએ 12 બીજના 12 પવિત્ર નામો. પેલું કારતક સુદ બીજ, જેને કર્મ બીજ કહે છે. બીજું છે માગસર સુદ બીજ, જેને વચન બીજ કહેવામાં આવે છે. ત્રીજું છે પોષ સુદ બીજ, જેને બુંદ બીજ કહે છે. અને 4 મહાસુદ બીજ, જેને વાસના બીજ કહેવામાં આવે છે. 5 ફાગણ સુદ બીજ, જેને ઉત્પત્તિ બીજ કહે છે. 6 ચૈતર સુદ બીજ, જેને કોરમ બીજ કહેવામાં આવે છે. 7 વૈશાખ સુદ બીજ, જેને ઓમકાર બીજ કહે છે. અને આઠમું છે જેઠ સુદ બીજ, જેને નાદ બીજ કહે છે. નવમું છે અષાઢ સુદ બીજ, જેને પ્રેમ બીજ કહે છે. 10 શ્રાવણ સુદ બીજ, જેને અલીલ બીજ કહે છે. 11 ભાદરવા સુદ બીજ, જેને રજ બીજ કહે છે. 12 આસો સુદ બીજ, જેને ઓમકાર બીજ કહેવામાં આવે છે. આવી રીતે રામદેવપીરના 12 બીજના 12 નામ આપને જાણવા મળે છે. એવું કહેવાય છે કે રામદેવપીર મહારાજ બીજના દિવસે 12 જગ્યાએ એકી સાથે પ્રગટ થયા હતા. હવે વાત કરીએ રામદેવપીરના 12 બીજના 12 દિવ્ય સ્વરૂપોની. પેલું સ્વરૂપ છે જ્ઞાન સ્વરૂપ, બીજું સગુણ સ્વરૂપ, 3 નાદ સ્વરૂપ, 4 બીજક સ્વરૂપ, 5 નિર્ગુણ સ્વરૂપ, છઠ્ઠું છે જ્યોત સ્વરૂપ, 7 ધ્યાન સ્વરૂપ, 8 અગમ સ્વરૂપ, 9 હરિ સ્વરૂપ, 10 નિગમ સ્વરૂપ, 11મું છે ગહન સ્વરૂપ અને 12મું સ્વરૂપ છે ભક્તિ સ્વરૂપ. આમ 12 બીજના ધણી રામદેવજી મહારાજના 12 સ્વરૂપના અહીં દર્શન થાય છે.
કારતક સુદ બીજથી શરૂ કરી આસો સુદ બીજ સુધીના 12 બીજના સ્વરૂપો જ્યોત સ્વરૂપે આપણને દર્શન તરીકે જોવા મળે છે. વળી જ્યોતના પણ 12 સ્વરૂપો એટલે કે 12 બીજને સમર્પિત છે અને આ બારે જ્યોતમાં રામદેવજી મહારાજના સ્વરૂપના દર્શન થાય છે. તો હવે જાણીએ 12 જ્યોતના 12 સ્વરૂપ, જે રામદેવ પીરના 12 દિવ્ય પ્રકાશ રૂપો છે. પેલું જ્યોત સ્વરૂપ છે અમર જ્યોત સ્વરૂપ, બીજું અલખ જ્યોત, ત્રીજું અખંડ જ્યોત, 4 અગમ જ્યોત, 5 દીપ જ્યોત, છઠ્ઠું જ્યોત છે જ્ઞાન જ્યોત, સાતમું નિગમ જ્યોત, 8 સગુણ જ્યોત, નવમું છે નિર્ગુણ જ્યોત સ્વરૂપ અને દસમું ગહન જ્યોત સ્વરૂપ, 11 પ્રકાશ જ્યોત સ્વરૂપ, 12 સલીલ જ્યોત સ્વરૂપ. આ બધી જ્યોતિ રામદેવજીના તેજસ્વી અને આધ્યાત્મિક સ્વરૂપો દર્શાવે છે. તેથી તેમને બારબીજના ધણી અને જ્યોત સ્વરૂપ અવતાર કહેવાય છે. તો મિત્રો, આવો આપણે શ્રી રામદેવ પીર પાસે પ્રાર્થના કરીએ. બારબીજના ધણી, 12 જ્યોતના સ્વામી, અમારું જીવન પણ પ્રકાશિત કરો. જય રામદેવ પીર. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રને મોકલવા શેર કરો અને આવા જ આધ્યાત્મિક વિડીયો માટે Sanatan Vichar ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય રામદેવ પીર મહારાજ.